હું કૌશિકભાઈ કહો છો?
બસ આનંદ આનંદ
આનંદ આનંદ છે. તમારી મુલાકાત કરશી 2 દિવસમાં.
બધા જ મળીને બહુ આનંદ થયો ભાઈ. બધા સપોર્ટ કરજો થોડો થોડો ભાઈને, સરસ મજાનો વિડીયો બનાવજે.
को कल की फिक्र नहीं, वो मुट्ठी में आज रखते हैं।
ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો.
હાલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજા મજા મજામાં થશો. અમારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે જો આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે, સવાર તો નહીં પણ 11 વાગી ગયા છે અને બ્લોગ ચાલુ કર્યો છે. અને આપણે જવાનું છે પિથલપુર યુટ્યુબ એવોર્ડમાં. સરસ મજાનો ગાય માતાના લાભાર્થી આયોજન છે, સરસ મજાનું યુટ્યુબ એવોર્ડનું આયોજન છે. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર આપણે અહીંયા ભેગા થઈશું, બધાની મુલાકાત કરીશું. અને ઢીંગોન મમ્મી જો અમારે અહીંયા બે ઊભી છે અને પ્રિયલબેન આવી ગયા છે.
હા, ઈ કેમ કેવા આવી ગયા એટલે હું
અને અમારે પ્રિયલબેન એમ કે છે, એમ કે છે ગાંડી સોરી.
તેડી.
અને ઢીંગોન મમ્મી તો કંઈક થોડું કામ છે ને પ્રિયલબેન ને મજા નહીં એટલે નથી આવવાની. કા ઢીંગોન મમ્મી?
મને બહુ આઘું પડી જાય પછી ગાડીમાં લાગે હાન થઈ જાય નહીં.
હા, આઘું પડી જાય ગાડીમાં પછી કેવરાવે.
છોકરી હુઈ જાય પછી ઈ વાંધો આવે.
હા, એવું છે. તો આપણે એક જઈ આવીએ છીએ પિથલપુર યુટ્યુબ એવોર્ડમાં. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર આવવાના છે, ખાસ ખાસ બધા મોટા બ્લોગરો પણ આવવાના છે. તો બધાની મુલાકાત કરીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે વિડીયોમાં આગળ. હાલો મિત્રો, જય માતાજી. તો આપણે આવી ગયા છીએ પિથલપુર, તળાજા વટી પિથલપુર આવી ગયા છીએ, પિથલપુર બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. તમને નજારો બતાવી પિથલપુરનો. સરમળિયા દાદાનું સરસ મજાનું મંદિર છે. પિથલપુર ગ્રામ પંચાયત છે, સરમળિયા દાદાનું મંદિર છે અને પિથલપુર બસ સ્ટેન્ડ છે. આ છે પિથલપુર બસ સ્ટેન્ડનો નજારો.
તો કેવો નજારો છે મિત્ર કહેજો. પિથલપુર બસ સ્ટેન્ડનો આવો નજારો છે. અને તમે જે પાછળ જોઈ શકો છો તે છે પિથલપુર સરમૈયા દાદાનું સરસ મજાનું મંદિર છે. અને આપણે અહીંથી જવાનું છે 3-4 કિલોમીટર ગોપનાથ રોડે, ત્યાં આપણે યુટ્યુબ એવોર્ડનું ફંક્શન છે સરસ મજાનું. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મળીએ ગોપનાથ રોડે યુટ્યુબ એવોર્ડના ફંક્શનમાં. મિત્રો જય માતાજી. તો આપણે આવી ગયા છીએ પિથલપુર ગોપનાથ રોડે યુટ્યુબ એવોર્ડના મેન લોકેશન ઉપર. તો લોકેશનની કેવી તૈયારી છે, કેવી રીતે મિત્રો બધા તૈયારી કરે છે, સરસ મજાનું આયોજન છે, તો તમને બતાવશું. તો હજી તો આ બધી શરૂઆત છે અને વીર માંધાતા ગ્રુપ દ્વારા આયોજિત છે યુટ્યુબ એવોર્ડનું ફંક્શન છે. તમને સરસ મજાનું લોકેશન બતાવી દઈએ. જો આ છે આપણે વીર માંધાતા ગ્રુપ દ્વારા યુટ્યુબ એવોર્ડનું એક્શન યુટ્યુબ એવોર્ડ આયોજિત છે. નરેશભાઈ મેયર, કૌશિકભાઈ બાંભણિયા બ્લોગર કૌશિકભાઈ આવવાના છે આપણે. અને સરસ મજાની સુવિધા છે અને બધા યુટ્યુબ ફેમિલી મિત્ર જો હજી તૈયારી કરે છે. અને આ બધા મિત્રના એવોર્ડ છે. જો આ બધી તૈયારી ચાલુ છે હજી બધા મિત્ર સાથે અને ક્રમ પ્રમાણે બધું ગોઠવે છે બધા મિત્ર. આવું આયોજન છે અને સરસ મજાનું લોકેશન છે અને બધા મિત્ર સ્વયંસેવક છે. તો સ્વયંસેવક બધાનું પોતપોતાનું કામગીરી કરી રહ્યા છે.
કાજલ હરેશ રાઠોડ.
તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળીએ વિડીયોમાં આગળ. પરેશભાઈ અને હરેશભાઈ અને બધા મિત્ર આવી ગયા છે. પરેશભાઈ ના છે હરેશભાઈ, કેમ છે હરેશભાઈ? પહોંચી ગયા અને ચાલુ થઈ ગયું છે?
ચાલુ થઈ ગયું છે. હાલો અંદર જઈને મળીશું ભાઈ, અંદર ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ.
હાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ.
બધા મોટા જ ક્રિએટર છે, કોઈ નાનું છે જ નહીં ભાઈ. અમે તમારા લેવલમાં છીએ, બધા સેમ છીએ, પણ આપણે એકબીજાને પ્રોત્સાહન આપશું તો તમને પ્રોત્સાહન આપશે. એટલે જ્યારે પણ કોઈ ક્રિએટરનું અહીંયા નામ બોલવામાં આવે તો પ્લીઝ બધાને નમ્ર વિનંતી કરીશ, રિક્વેસ્ટ કરીશ કે બધા પોતપોતાની રીતે તાળીઓ પાડજો, કેમ કે તમારો જ્યારે વારો આવશે ત્યારે તો જ સપોર્ટ મળશે. એટલે બધા એકબીજાના સપોર્ટથી જ આપણે આગળ જાવી છીએ. તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરી કે જ્યારે ભાઈ અહીંથી નામ બોલવામાં આવે ત્યારે થોડોક સન્માન આપે બધાને અને મજા આવશે. ચાલો આગળ કાર્યક્રમ વધારીએ.
વિનંતી સ્ટેજ પર પધારે.
હાલો મિત્રો, તો આપણે યુટ્યુબ એવોર્ડનો નંબર આવી ગયો છે, તો સરસ મજાનો યુટ્યુબ એવોર્ડ લેવા જવાનું છે આપણે. તો બધા મિત્રો
એવોર્ડથી સન્માનિત કરશે કલ્પેશભાઈ ભીલ.
આગળ બતાવીશું કોના દ્વારા યુટ્યુબ એવોર્ડ આપણને આપવામાં આવે છે. તમને વિડીયોમાં આગળ બતાવશું.
અલ્પેશભાઈ ભીલ ફટાફટ સ્ટેજ ઉપર પધારે.
જય માતાજી. તો આપને યુટ્યુબ એવોર્ડ મળી ગયો છે, કૌશિકભાઈ બાંભણિયાના હસ્તક મળ્યો છે. તમે બધા મિત્રો જોયો જ હશે. અને અમારા હરેશભાઈ શું કહેવા માંગે છે? હરેશભાઈ.
બસ જો ભાઈ, મુકેશભાઈને મળી ગયો ને અમને પણ એવોર્ડ મળી ગયો છે મસ્ત મજાનો ભાઈ. કૌશિકભાઈ બાંભણિયાના હાથથી અમને એવોર્ડ મળેલો છે, તો ભાઈ ખૂબ આનંદ થયો અમને, ખૂબ મજા આવી ભાઈ.
હા
કૌશિકભાઈ બાંભણિયાના હસ્તક અમને મળ્યું એવોર્ડ, એ અમારા ભાગશાળી છે ભાઈ, અમારા માટે એક છે ભાઈ.
હા, ભાગ છે, સાચી વાત છે. અને બધા યુટ્યુબ ક્રિએટર જો સરસ મજાનું આયોજન છે ને સરસ બેઠા છે.
હા ભાઈ, બધા છે હજુ તો.
અને અમારા પરેશભાઈ ખાસ બેઠા છે.
અહીંયા તમામ ભાઈઓને અને બહેનોને
જય માતાજી, કોંગ્રેચ્યુલેશન મારા વાલા.
હા, અને અમારા પ્રદીપભાઈ બેઠા છે.
યુટ્યુબર કેટલા છે? આમ જરાક હાથ ઓછો કરો તો યુટ્યુબર મિત્રો. હા બસ રેડી. મોસ્ટ ઓફલી ઘણા બધા યુટ્યુબર છે, તો જેટલા પણ યુટ્યુબર મિત્રો છે એમના માટે અરવિંદભાઈ છે, નટરાજભાઈ છે, હું છું, અમે બધા વ્લોગિંગ કરતા હોઈએ છીએ અને ઘણા બધા અમારા બ્લોગ પણ તમે જોયા હશે, નહીં જોયા હોય તો લગભગ મોસ્ટ ઓફલી તો જોયા જ હશે ક્યાંય ને ક્યાંય અમારા બ્લોગ. તો જેટલા પણ યુટ્યુબમાં વિડીયો બનાવે છે એમના માટે થોડુંક મારે કહેવું છે કે ભાઈ યુટ્યુબ એક એવું પ્લેટફોર્મ છે ને ભાઈ, તમે સામાન્ય કોઈ પ્લેટફોર્મ નથી. યુટ્યુબ ઝીરોમાંથી હીરો બનાવતો હોય તો યુટ્યુબ છે ભાઈ.
સાચી વાત છે ભાઈ, વાહ ભાઈ વાહ.
એટલે જે પણ ઇન્સ્ટાગ્રામ ક્રિએટર હોય એમને પણ હું અહીંયાથી અપીલ કરીશ કે યુટ્યુબ ન કરતા હોય ને તો ચાલુ કરી દેજો ભાઈ.
કેમ કે યુટ્યુબ છે ને એ તમને ગમે ત્યારે સક્સેસ મળશે. હું કાંઈ હતો નહીં, અત્યારે જે કાંઈ પણ છું એ યુટ્યુબ થ્રુ છું ભાઈ. ઇન્સ્ટાગ્રામ તો મેં પછી ગ્રોથ કર્યું, પણ ફર્સ્ટ પહેલા મારે શરૂઆત કરી હોય તો યુટ્યુબથી. ઇન્સ્ટાગ્રામ અત્યારે એવું પ્લેટફોર્મ છે કે ભાઈ તમને છે ને સ્પોન્સરશિપ મળે તો તમને ઇન્કમ થાય, પણ યુટ્યુબ એક એવું પ્લેટફોર્મ છે જેમાં તમને વિડીયો હાલી જાય, ગ્રોથ થઈ જાય તો ઇન્સ્ટાગ્રામ કરતા પણ ફેમ તમને યુટ્યુબમાં જ મળશે. ઇન્સ્ટાગ્રામમાં અત્યારે 500 કે 600 કે મિલિયન મિલિયન વાળા મેં જોયા છે. મારે અત્યારે 100K follower છે, પણ છતાં એ મિલિયન વાળા કરતા પણ મને ફેમ વધારે મળ્યું છે. એનું મેઇન રીઝન જ એક યુટ્યુબ છે. એટલે જેટલા પણ ક્રિએટરો છે, અહીંયા મિત્રો બેઠા છે, આજથી શરૂ કરી દીધું, ન કર્યું હોય તો હું તો એમ કહું, અપીલ કરીશ કે યુટ્યુબ શરૂ કરો અને યુટ્યુબમાં ઘણી બધી ઇન્કમ પણ છે. ભાઈ અરવિંદભાઈ, જેકભાઈ છે, અમે બધા મોટું ગ્રુપ છે અમારું બધાનું યુટ્યુબરનું. પણ યુટ્યુબમાં થોડીક મહેનત છે, હાર નહીં માનવી કોઈને, થોડીક મહેનત કરવી, ભવિષ્યમાં જરૂર સક્સેસ મળશે. અને સારા સારા વિડીયો બનાવો, સારા સારા કન્ટેન્ટ બનાવો તો 100% હાલશે. વિડીયો ક્વોલિટી સારી આપો, પ્લસ ઓડિયો ક્વોલિટી સારી આપો, એટલે 100% પેજ ગ્રોથ થાય. પણ અત્યારે બધાને શોર્ટકટમાં તાત્કાલિક ગ્રોથ થવું છે. ભાઈ તમે કૌશિકભાઈ અમારું પ્રમોશન કરી દો, એમાં કોઈનો ફાયદો નહીં. કોઈ પાસે પ્રમોશન જ નહીં કરાવવું, તમારે ફ્રીમાં કરી દેતો હોય ને તોય નહીં કરાવવું, કેમ કે એમાં તમારે કાંઈ ફાયદો જ નથી ભાઈ. જાત મહેનત જિંદાબાદ. તમે પોતે મહેનત કરીને આગળ આવશો ને એની જેવી મજા નહીં આવે ભાઈ. એટલે પ્લીઝ હું રિક્વેસ્ટ કરીશ, જેટલા પણ યુટ્યુબર મિત્રો છે મહેનત કરતા રહેજો, જરૂર જરૂર ગ્રોથ મળશે એવી અપીલ. ભાઈ આવ્યા છે તો.
આપણા દરિયાકાંઠાના સમગ્ર દરિયાકાંઠે સમગ્ર દેવી ભગવાન બિરાજમાન છે અને ગોહિલવાડમાં ગુંજતું બગદાણા નામ એવા સંત બજરંગદાસ બાપાની ભૂમિમાં આપણે બધા ઉપસ્થિત થયા છીએ. ત્યારે મારા એક કોળી સમાજને નાતે કે આપણો સમાજ ખૂબ આગળ આવે અને પગની જગ્યાએ હાથ ખેંચવાની કોશિશ કરે અને માં મોગલને બે કડીમાં યાદ કરવા ત્યારે હાલ ને મોગલ બોલ ને મોગલ બા, આજ બાળ બોલાવે તોડાઈ, હાલ ને મોગલ બોલ ને મોગલ, બાળ બોલાવે તોડાઈ, હાલ ને મોગલ બોલ ને મોગલ.
અને આપણે નજીક ગોપનાથ મહાદેવ બેઠા, એક પંક્તિમાં એમને પણ યાદ કરવા ત્યારે. હર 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 મહાદેવ ભોળિયા, હર હર મહાદેવ, ગોપનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતી ના પતિ ખોળલે રમે, ગુણ નો પતિ, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, બોલ બજરંગદાસ બાપાની જય.
મિત્રો, જો કૌશિકભાઈની મુલાકાત થઈ છે સરસ મજાની.
કાલે મળીશું, બરોબર?
હું કૌશિકભાઈ કહો છો?
બસ આનંદ આનંદ છે
जो फकीरी मिजाज रखते
આનંદ આનંદ છે. તમારી મુલાકાત કરશું
ભાઈ,
हैं
2 દિવસમાં.
બહુ મજા આવી ગઈ ભાઈ
वो ठोकरों में ताज रखते हैं।
હા
આજે બધા જ મળીને બહુ આનંદ થયો ને ભાઈ, બધા સપોર્ટ કરજો થોડો થોડો ભાઈને,
जो फकीरी मिजाज रखते हैं वो ठोकरों में ताज
હા,
સરસ મજાનો વિડીયો બનાવજે તો પ્લીઝ બધા થોડોક સપોર્ટ આપજો.
रखते हैं। जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं।
ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો.
ઓકે, હાલો. યૂટ્યુબ એવોર્ડ ફંક્શન સરસ મજાનું ગયું છે, મજા આવી છે. બધા યુટ્યુબ ફેમિલી મિત્ર હારે મળીને કૌશિકભાઈને મળ્યા, અરવિંદભાઈને મળ્યા અને આપણા ખાસ મિત્ર પરેશભાઈ, હરેશભાઈ અને બધા મિત્ર મળ્યા છે અને આયોજનમાં મજા આવી.
હા ભાઈ, બધા મળ્યા.
કા પરેશભાઈ, મજા આવી કે નહીં?
હા ભાઈ, બહુ એટલે બહુ મજા આવી. આનંદભાઈ કાંઈ આવ્યો નથી ભાઈ, સરસ મજાની મજા આવી ગઈ ને સરસ ફંક્શન ને એવું હતું તો ભાઈ મજા આવી ગઈ ને ભાઈ અત્યારે તો.
હા
ભાઈ કૌશિકભાઈ મળ્યા, ભાઈ અરવિંદભાઈ મળ્યા, અમને આનંદ અતિ આનંદ થયો ભાઈ. અને અમે બધા ગ્રુપ વાળા હારે જ છીએ, એટલે અમને ગ્રુપ હારે હોય ને એટલે અમને બહુ
હા
હા, મજા આવે.
અતિ આનંદ થાય છે ભાઈ, મજા આવી જાય, ખૂબ આનંદ થયો.
હા હા હા.
હું કયો પાયલબેન, મજા આવી?
ફોટા પડાવ્યા.
હું છો કાજલબેન? હા, એવોર્ડ મળી ગયો ને? હા. હાલો મિત્ર, તો બધાને મજા આવી અને યુટ્યુબ એવોર્ડનું ફંક્શન પૂરું થઈ ગયું છે. અને આ વિડીયો પૂરો કરી દઈએ છીએ. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
Audio Jungle.